પ્રાકૃતિક ખેતીની સાફલ્ય ગાથા. સિદ્ધપુર તાલુકાના કનેસરા ગામના ખેડૂત જીતેન્દ્રભાઈ પટેલની પ્રેરણાથી ગામમાં છ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવી. જીતેન્દ્રભાઈ પટેલને આત્મા પ્રોજેક્ટ તરફથી બેસ્ટ ફાર્મરનો તાલુકા કક્ષાનો એવોર્ડ પણ એનાયત કરાયો. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પર્યાવરણ મૈત્રીપૂર્ણ જ નહીં, પરંતુ ખેડૂતો માટે આર્થિક રીતે લાભદાયી અને ટકાઉ આવકનો એક માર્ગ છે. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કણેસરા ગામના પ્રગતિશીલ ખેડૂત જીતેન્દ્રભાઈ સેંધાભાઈ પટેલ ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવી અને સમગ્ર ગામ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. જીતેન્દ્રભાઈની પ્રેરણાથી ગામમાં પાંચથી છ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવી છે અને આર્થિક રીતે આત્મનિર્ભર ખેડૂત બન્યા છે. જીતેન્દ્રભાઈ પટેલે ચારથી પાંચ વર્ષ પહેલાં પ્રાકૃતિક ખેતી શરૂ કરી હતી. તેમણે મુખ્યત્વે ચોળી, ગવાર અને દૂધીનું સફળતાપૂર્વક વાવેતર કર્યું છે. રસાયણયુક્ત અને ગાય આધારિત આ ખેતીના પરિણામે તેમને વાર્ષિક અંદાજે એક લાખ રૂપિયા જેટલી આવક થઈ છે. જીતેન્દ્રભાઈએ જણાવ્યું કે મને આ પ્રાકૃતિક ખેતીમાંથી સારો અનુભવ અને સારી મળતર મળી રહી છે. તેમની આ મહેનત અને સિદ્ધિને બિરદાવતા તેમને કૃષિ ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી એટલે કે આત્મા પ્રોજેક્ટ તરફથી બેસ્ટ ફાર્મરનો તાલુકા કક્ષાનો એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો છે. જીતેન્દ્રભાઈ માત્ર પોતાની ખેતી સુધી સીમિત નથી રહ્યા. ખેતીમાં મળેલા ઉત્તમ ફાયદાને ધ્યાનમાં રાખી અને તેઓ નિયમિતપણે ગામના અન્ય ખેડૂતોને એકઠા કરી અને ગાય આધારિત ખેતીના લાભો અને પદ્ધતિ વિશે માહિતી અને અનુભવનું જ્ઞાન વહેંચી રહ્યા છે. તેમના પ્રયાસોને પરિણામે હાલમાં કનેસરા ગામના પાંચથી છ જેટલા ખેડૂતોએ આ પદ્ધતિને અપનાવી અને ખેતી તરફ પ્રેરાયા છે અને તેઓ પણ સારું ઉત્પાદન મેળવી અને સારો લાભ ઉઠાવી રહ્યા છે. જીતેન્દ્રભાઈ પટેલની આ સફળતા એ વાતનો જીવંત પુરાવો છે કે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી એ માત્ર પર્યાવરણ અને મૈત્રીપૂર્ણ જ નહીં, પરંતુ ખેડૂતો માટે આર્થિક રીતે લાભદાયી ટકાઉ આવકનો માર્ગ છે, જે જનસમુદાયના સશક્તિકરણ તરફ દોરી જતા સાચી ગ્રામ્ય ક્રાંતિ છે.
મારું નામ પટેલ જીતેન્દ્રભાઈ શેરાભાઈ, ગામ કનેસરાનો વતની છું. હું ગાય આધારિત ખેતી કરું છું અને એમાં હાલે લગભગ વર્ષે લાખનું મૂલ્ય લઉં છું. અને એમાં હું ખેતીમાં ચોળી છે, ગવાર છે, દૂધી છે, હાલ વાવેતર કરેલું છે અને આ ખેતીમાંથી હું સારો લાભ લઉં છું. મને આત્મા તરફથી એવોર્ડ પણ મળેલો છે અને આ પ્રાકૃતિક ખેતીમાં મને સારો અનુભવ થયો અને આમાંથી મને સારી મળતર રહી. હું લગભગ ચાર પાંચ વર્ષથી આ ખેતી કરું છું. મને સારો ફાયદો મળ્યો છે અને આ ફાયદાથી હું મારા ગામ લોકોને એકઠા કરી અને આ વિષયની માહિતી આપું છું કે આ પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરવાથી સારો લાભ મળે છે. કે હાલ ચારથી પાંચ, પાંચથી છ લોકો અમારા ગામના આ ખેતીમાં જોડાયેલા છે અને એમને સારું પણ ઉત્પાદન મેળવે છે અને સારો લાભ થાય છે.